ચાલો ભાઈ, સોકાતીન, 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 સોકાતીન! અરે, માત્ર 100 રૂપિયામાં ત્રણ સેજવાન બર્ગર મળવાના છે. ભાઈ, આપણા બધાનું ફેવરેટ એટલે કે ajays તમારા માટે લઈને આવ્યું છે 100 રૂપિયામાં ત્રણ સેજવાન બર્ગર. અને આ બર્ગર ખાધા પછી તમને એકદમ હેપી વાળી ફિલિંગ આવવાની છે. અરે, આટલું જ નહીં, કોઈ પણ ત્રણ લકી વિનર્સને સ્માર્ટફોન જીતવાનો પણ મોકો મળવાનો છે. ભાઈ, વડોદરામાં પહેલી વાર ઓપન થઈ ગયું છે ajays cafe અને આ કેફેમાં બધી જ આઈટમ માત્ર 100 રૂપિયાની અંદર જ મળશે તમને. બર્ગરની સાથે સાથે અહીંયા અમે પિઝા, ફ્રેન્ચ ફ્રાઈઝ અને કોલ્ડ કોફી પણ ટ્રાય કરી હતી. અને ફ્રેન્ચ ફ્રાઈઝમાં ઉપરથી ભાઈ છે ને પેરી પેરી મસાલો નાખીને જે ખાવાની મજા આવે છે ને ભાઈ, જોરદાર. હા ભાઈ, આટલી મોંઘવારીમાં તમને 100ના ત્રણ બર્ગર આપે એટલે ભાઈ કેટલી મોટી વાત કહેવાય, અને એ પણ એકદમ ક્વોલિટી સાથે ભાઈ. અને હા, આ ઓફર છે ને 31 જુલાઈ સુધી જ છે, એટલે ફટાફટ 100ના ત્રણ બર્ગર ખાઓ અને સ્માર્ટફોન જીતીને જાઓ. હાજી, કોઈ પણ ત્રણ લકી વિનર્સને સ્માર્ટફોન જીતવાનો પણ મોકો મળવાનો છે. અને આ ઓફર ગુજરાતના દરેકે દરેક અજયસના આઉટલેટ ઉપર તમને મળી જશે. અને આ ઓફર માત્ર સેજવાન બર્ગર માટે જ છે. વડોદરાનું પહેલું અજયસનું કેફે છે. આપણે તો ભાઈ જઈને આયા, જોરદાર એક્સપિરિયન્સ રહ્યો. તમારે પણ ખાવા હોય તો ફટાફટ પહોંચી જાઓ મંગલ કીર્તિ અપાર્ટમેન્ટ, ફતેગંજ, વડોદરા. પહોંચી જ જજો.